હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? Welcome to new video. મારો નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો હવે આપણો વિડીયો તમે જોતા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખજો, તમને બધાને મજા આવવાની છે. તો અમારું ધ્યાન સીધું, મારું ધ્યાન આમ જોતા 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 અને મારું ધ્યાન અહીંયા પડ્યું. આ ખાડામાં ખાડું પાણી વધતું જ જાય, પૂરું નથી થતું. તમને ખબર હોય તો કોઈ કોમેન્ટ કરજો કે અહીંયા મારે શું કરવું જોઈએ. પછી અમે જય માતાજી કરીને અમે નોકરીનો ટાઈમ થઈ ગયો એટલે અમે તૈયાર થવા હાટું એકચ્યુઅલીમાં નીકળી ગયા હતા. તો નીચે વયા જઈ પહેલાં, પછી અમે તૈયાર થઈ જઈ. તો તૈયાર થઈ અને અમે ફર્સ્ટ ક્લાસ આવી ગયા સીધા. અમે સીધા બસ સ્ટેન્ડ બાજુ આવી ગયા. બસ સ્ટેન્ડે આવ્યા, સીધી બસની વાટ જોતા હતા. પછી અમે બસને ઉડાડીને સીધા આવી ગયા અમારી જોબ ઉપર. જોબ ઉપર એટલે હવે અમે જોબે જઈ. અમારું બિલ્ડિંગ તમને બતાવી તો અમારું જોબનું જે બિલ્ડિંગ છે ને બહુ હાઈ ક્લાસ છે. આ અમારું બિલ્ડિંગ છે જોબનું, અહીંયા અમે જોબ કરીએ છીએ. એટલે સીધો અમે અમારા પોઈન્ટે આવી ગયા. તો હવે મિત્રો, આપણા વિડીયોને લોંગ વિડીયો બનાવવા હાટું તમારા સપોર્ટની જરૂર છે, તો બધા સપોર્ટ કરજો. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારિકાધીશ અને સબસ્ક્રાઈબ કરતા જઈજો ભાઈ.